જય સ્વામિનારાયણ. આ એક ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર હોય. આના હાથ નીચેના માણસને કંઈ પણ કામ ન આવડે તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે, એટલો માસ્ટર વ્યક્તિ છે. સાથે આ ગુરુની આંગળી અને આ સૂર્યની આંગળી, સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી મોટી છે, એટલે લીડરશીપના ગુણ જોરદાર છે, કાઉન્સલિંગનો ગુણ જોરદાર છે. સાથે આ વ્યક્તિને ઈગોનો થોડોક પ્રોબ્લેમ રહે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો ઈગોનો પ્રોબ્લેમ ઓછો થઈ જશે. બીજું, આ બુધની આંગળી જે છે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એટલે સૂર્ય અરે ગુરુ અને બુધનો રાજયોગ કહેવાય. બુધ એટલે બિઝનેસમાં, મેનેજમેન્ટમાં માસ્ટર હોય. સાથે આ શનિ, આ વ્યક્તિ કર્મ પ્રધાન છે અને ગુરુની આંગળી શનિને અડી રહી છે, એક ધાર્મિક પ્રવૃત્તિનો છે. અને આ ગેપ પડી રહ્યો છે. આ ગેપ એટલે 35 વર્ષની ઉંમર સુધી ખર્ચાળુ સ્વભાવ રહે. સાથે અહીંયા જે આ ગેપ પડી રહ્યો છે ને, જ્યારે આ વ્યક્તિને સાડા સાતી હોય ને તો 6 મહિના પહેલાં જ આ વ્યક્તિને હેરાન થવા માંડે. એ ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને સારું રહેશે. સાથે આ અંગૂઠો છે, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે છે લોજિકને સમજવામાં માસ્ટર છે. સાથે આ અંગૂઠાની અંદર આ આડી રેખા છે અહીંયા. આ 42 વર્ષે ભાગ્ય ઉદય કરે. આ ઓનલાઈન બિઝનેસ છે, આ બધામાં એનો સપોર્ટ થાય, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા જઈ રહી છે. આ સારામાં સારી હૃદય રેખા છે. આ વ્યક્તિ પરોપકારી હોય, આ ભાવનામાં નિર્ણય વધારે લે. આ વસ્તુનું ધ્યાન રાખવાનું, કેમ કે ભાવુક બને લોકો આને છેતરી શકે છે, એટલે ભાવનામાં કોઈ નિર્ણય નહીં લેવાનો. બીજું, આનામાં ગુરુના ગુણ આવે એટલે ધર્મમાં નંબર 1 બને. અને બીજું, આ વ્યક્તિ સામ દામ દંડ ભેદ, પૈસા કમાવા માટે કોઈ પણ ટીકડામાં અજમાવવા માટે તૈયાર હોય, આ શનિના ગુણ. બીજું, આ વ્યક્તિ કોઈ પણ અપેક્ષા વગર લોકોની મદદ કરવાવાળો છે અને આ સારામાં સારી હૃદય રેખા છે. બીજું, આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે અને આ પ્રેમી સ્વભાવનો હોય અને કોઈ દી આને ભાવનામાં કોઈ નિર્ણય નહીં લેવાનો, નહીં તો આ ફસાશે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. સાથે આ અહીંયાથી માઇન્ડ રેખા નીકળી આમ આવી રહી છે અને એની ઉપર એક બીજી એક રેખા આમ જઈ રહી છે. આ જે માઇન્ડ રેખા ઉપરથી રેખા જાય ને, એક નેગેટિવ રેખા કહેવાય છે. આ છે જીજાજી, મોટા વડીલો કોઈના તરફથી એક વખત આને નુકસાની જઈ શકે છે. આ એની એક નિશાની છે, નેગેટિવ નિશાની છે. બીજું, આ માઇન્ડ રેખા સારામાં સારી છે. આ વ્યક્તિ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે એ પદસ્થ કરવાવાળો છે. આ 100 વ્યક્તિનું સાંભળશે, સમજશે અને વિશ્લેષણ કર્યા પછી ડિસિઝન લેવાવાળો છે અને પાયાથી માંડીને ટોચ સુધીની સંપૂર્ણ માહિતી ભેગી કરશે અને પછી જ કામ કરવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી આમ રાઉન્ડ લઈ રહી છે અને એની અંદર વિદેશ રેખા છે. આ વિદેશ જવાના એને મોકા મળશે સારામાં સારું. અને આ કેતુ તરફ જઈ રહી છે, એટલે આ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આને ટ્રાવેલિંગ છે, ઓનલાઈન છે અને આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ભીસમાંથી બહાર નીકળીને એક ગોલ્ડન પીરિયડમાં આવશે. અને આ વ્યક્તિ જેટલો વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે અને આ જન્મે આને મોક્ષ મળી શકે છે. આ સારામાં સારી જીવન રેખા છે. સાથે આ જીવન રેખાની અંદર જો 1, 2, 3, 4, 5, 6, 7, આ બધી પ્રોગ્રેસ રેખાઓ છે જે જીવનમાં 7 વર્ષની ઉંમરથી લઈ 40 વર્ષની અને 45થી લઈ અને 50ની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લેશે, એની આ નિશાની છે. અને બીજી અહીંયા આગળ જે 30થી લઈને 40ની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લેશે, એની આ નિશાની છે. અને અહીંયાથી આ રાહુ રેખા કટ થઈ રહી છે. એક રાહુ રેખાનો માર છે અહીંયા જીવન રેખા, આ એક બીજો માર છે, અહીંયા આગળ ત્રીજો છે, અહીંયા ચોથો છે અને અહીંયા પાંચમો છે. આ અને એક અહીંયા છે સાતમો. આ જ્યારે જ્યારે જીવન રેખાની અંદર રાહુ રેખાનો માર આવશે ને ત્યારે ત્યારે આ વ્યક્તિ હેરાન થશે. એટલે એ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. સાથે આ જીવન રેખાની અંદર રિલેશન રેખા છે કે કોઈક સંબંધી સગાવાલા જે ધામમાં જાય ને એની એક રેખા છે જે જીવનમાં અહીંયા આવે છે, આ આમ આવે છે, આ રિલેશન રેખા છે. જ્યારે ઉંમર છે 65 વર્ષની ત્યારે કોઈક ધામમાં જશે ને એની આ છે રેખા. પછી આ જીવન રેખાની અંદર જો આ મંગળ રેખા છે, અહીંયાથી નીકળી આમ રાઉન્ડ અને એક આમ આવી રહી છે. આ બે મંગળ રેખા છે, પણ આ મંગળ રેખા છેક શુક્ર તરફ આવે છે. આ વ્યક્તિ જો વર્તમાનમાં રહીને જે કાર્ય હાથમાં લીધું હોય અને એ કાર્ય ન કરે તો 6 મહિને ન પૂરું થાય ને 12 મહિને ન પૂરું થાય.
આ જે કામ હાથમાં લીધું એ જ દિવસે આ જો પૂરું કરી નાખે ને તો વાંધો નહીં, જો એ દિવસ જતા રહ્યા ને તો જલ્દી ન પૂરું થાય. મૂળ આળસનો ભાગ વધારે છે અને આજે એકવાર કામ ઠાણે એ પૂરું જ કરી નાખે, અને જો છોડે ને તો 10 કલાકે ન પૂરું થાય, તો 6 મહિને પૂરું ન થાય. કહેવાનો મતલબ જો આ એને વાહે ન પડે તો ન પૂરું થાય, કેમ કે એક આળસનો ભાગ છે. બીજું, આ લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, જમીન લેવે, દલાલી, જમીનની અંદરની પ્રોડક્ટ ને જમીનની બહારની પ્રોડક્ટ, કોઈ પણ વસ્તુ કરે એમાં એને ધન મળે. આ એક ધનરેખા તરીકે કહેવાય છે. કાકા, મામા, દાદા, ફૈબા આ બધાનો સપોર્ટ સારામાં સારો મળવાનો અને આ એક સપોર્ટ રેખા છે. અને ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જતો હોય 10 સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી એને અથડાય છે, તરત જ આ વ્યક્તિ બ્રેક મારી દે અને એનું એક રક્ષાનું કામ થાય. આ સારામાં સારી મંગળ રેખા છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ મંગળ રેખાનો ફાયદો શું છે કે રાહુ રેખા જેટલો છે ને રાહુ રેખાનો 90% માર્ગ ઘટાડી નાખે, 10% રાખે. આ એટલી પાવરફુલ છે મંગળ રેખા, એક સપોર્ટ રેખા કહેવાય, સારામાં સારી. રાહુ રેખાનો માર કાઢનાર. પછી આ જો આ ધન રેખા છે જે ચંદ્ર પર્વતથી નીકળી અહીંયા સુધી છે અને પછી બીજી ધનરેખા એની સાઈડમાંથી ચાલુ થઈ આમ જઈ રહી છે અને એક અહીંયા આગળ પતલી ધનરેખા છે. પછી એક અહીંયાથી ધનરેખા નીકળી અને આ ઉપર જઈ રહી છે. પણ કકડા કકડા ધનરેખા છે. જ્યારે આ રીતની ધનરેખા હોય ત્યારે આના બિઝનેસ બદલાતા રહે. આ 36 વર્ષની ઉંમર છે અને બીજી આ 34 વર્ષની ઉંમરથી નીકળી રહી છે. એટલે 36 વર્ષની ઉંમરમાં અહીંયા આગળ રાહુ રેખા એક કટ આવી રહ્યો છે, ત્યારે કદાચ એના લગ્ન થશે કાં ઘરમાં કોઈક મોટો ખર્ચો આવશે અને કંઈક રિનોવેટ કે એનો હોય, મૂળ લગ્ન પ્રસંગનો કોઈક ખર્ચો કરશે આ એ સમયે એની આ નિશાની છે સારામાં સારી. અને અહીંયા આગળ છે આ પ્રોપર્ટી લેશે, જે જીવનમાં 54 વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે, એનું આ નિશાન છે સારામાં સારું. સાથે અહીંયાથી લઈને અહીંયા આગળ આ મલ્ટીપલ પ્રોપર્ટીની નિશાની છે. આખી આ મલ્ટીપલ પ્રોપર્ટીઓ લેશે એની આ નિશાની છે સારામાં સારી. અને આને કકડા કકડા અનેકો બિઝનેસમાંથી આ રૂપિયા કમાશે, બિઝનેસો ચેન્જ થતા રહેશે અને રૂપિયા કમાશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત સારો છે પણ એકદમ મધ્યમ છે. હોળીઓ દ્વારા કેસી વસ્તુ કરશે તેનો ફાયદો છે. સાથે આ શુક્ર ગુરુ વલય છે જે અહીંયાથી નીકળ્યું છે અને એની અંદર અહીંયા આગળ નાનું સ્ટાર જેવું થાય છે, પણ બેની પ્રોબ્લેમ ડાઉટ છે, ક્લિયર નથી. જો આ સ્ટાર હશે ગુરુ વલય ઉપર તો આ વ્યક્તિનું નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે. અને આ ગુરુ વલય છે એટલે આ એક ધાર્મિક છે અને આ વ્યક્તિ કોઈ સંસ્થાની અંદર ટ્રસ્ટી પણ હોઈ શકે, મોટી ઉંમરે ટ્રસ્ટી પણ થઈ શકે છે અને ધર્મમાં આગળ વધી શકે છે. પણ ગુરુની સાઇઝ નાની છે એટલે પરિવારથી દૂર થાય, એટલે પતિ પત્ની કે મા બાપથી નહીં, સગા સંબંધીથી દૂર જવાનો થાય.
બીજું કંઈ નહીં, પણ આ ગુરુ વલય સારામાં સારો છે. આ ધર્મમાં નંબર 1 બનશે અને મલ્ટીપલ ધંધા કરશે અને આ પ્રોગ્રેસ રેખા છે સારામાં સારી. સાથે આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત સારો છે, નથી બહુ બેઠેલો, નથી બહુ ઉઠેલો. આ સારામાં સારો શનિનો પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્યનો પર્વત સારો છે. સૂર્ય પર્વત ઉપર ચોરસ થાય છે જો આ, અને અહીંયા ત્રિકોણ થાય છે. આ બે વસ્તુ સારું છે. આ મલ્ટીપલ બિઝનેસ કરશે અને પોતાની આય કરતાં વધારે દેખાશે. એટલે કહેવાનો મતલબ એ કે આ વ્યક્તિ લાખ રૂપિયા કમાતો હોય ને તો 2-5 લાખ રૂપિયા કમાતો હોય ને કેવો એટીટ્યૂડ, એ રીતનું આનો એટીટ્યૂડ. અને બીજું, જ્યારે અહીંયા ત્રિકોણ થાય ને એટલે શૂન્યમાંથી સર્જન. આની પાસે એક પણ રૂપિયો ન હોય અને આ વ્યક્તિ કરોડપતિ બની શકે છે. જે પણ ઈચ્છા કરે એ 100% પૂરી થશે, સારામાં સારી. સાથે જો આ એક સૂર્યરેખા છે જે અહીંયા જઈ રહી છે અને આ બીજી સૂર્યરેખા છે, એમાં અહીંયા આગળ આ માછલીનું નિશાન થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. જોરદાર. જો આ રીતે થાય છે અને અહીંયા પાછળ એ માછલી થાય છે. આની ઇન્ટરનેશનલ લેવલે અને નેશનલ લેવલે નામના અને પ્રતિષ્ઠા થઈ શકે છે અને એવોર્ડ પણ મળી શકે છે. અને જ્યારે સૂર્ય પર્વત ઉપર માછલી થાય ને એટલે આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બને. અને આ સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, પણ સૂર્ય પર્વતમાં સહેજ ખાડો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને ફાયદો. સાથે આ વિદ્યા રેખા છે. આ વ્યક્તિ મહાજ્ઞાની, મહાવિદ્વાન, મહાધુરંધર હશે. જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ આને લોકો બધા પૂછવા આવશે અને એનો એ જવાબ દેશે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ સૂર્યરેખામાં માછલી બહુ સારામાં સારી કહેવાય, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ બુધનો પર્વત છે, પણ બુધના પર્વતની સાઇઝ થોડીક નાની છે. પણ બુધ પર્વત ઉપર એક સારો ફાયદો છે કે આ બુધ રેખા છે, જો 1, 2, 3, 4 અને એને કાટતી હુઈ રેખાઓ છે. આ વ્યક્તિ જ્યોતિષ પણ હોઈ શકે છે અને જ્યોતિષ વિદ્યામાંથી રૂપિયા પણ કમાઈ શકે છે, જો આ વ્યક્તિ ચાહે તો. કેમ કે જ્યારે બુધ રેખા અને કાટતી હુઈ રેખા હોય ને તો આ વ્યક્તિ એ છે. અને આ બહુ ઢગલો બુધ રેખાઓ છે નાની નાની. આ એક બહુ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ 10થી 12 ભાષાનો જાણકાર હોઈ શકે છે. બીજું, આ વ્યક્તિ મહાજ્ઞાની, મહાવિદ્વાન હોઈ શકે છે. આની પર્સનાલિટી જોરદાર હોય, આની નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે અને આ સામેવાળા ઉપર આનો પ્રભાવ પણ જોરદાર પડશે અને આ પીચથી રૂપિયા પણ કમાઈ શકશે અને આ નંબર 1 બનશે. સારામાં સારો બુધ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. જ્યારે બુધ પર્વતમાં આ એક 85 પ્રકારના જ્યોતિષ છે, એમાંથી કોઈ પણ જો આ રહી છે, આ રીતે છે અને આ બધી રેખાઓ છે. આ એક સારામાં સારી નિશાની છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી બુધ પર્વત ઉપર જોરદાર. 85 પ્રકારમાંથી કોઈ પણ એક વિદ્યાનો જાણકાર હોઈ શકે છે.
આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. સારી ગુજરાત, માછલી ગુજરાત જોરદાર છે. શરીરની સુખ સારામાં સારું છે. બહારનો મંગળ મધ્યમ છે. આ કોઈને કમ્ફર્ટેબલ થઈને મળે અને નોય કમ્ફર્ટેબલ થઈને મળે. આ બંને ક્વોલિટીમાં આવે, મધ્યમ છે એટલે સામેવાળા જોડે વિચારે કે આની જોડે બોલવું કે ન બોલવું. જ્યાં સુધી ઈચ્છા ન થાય ન બોલે અને કોકની જોડે તરત બોલી નાખે. આ એના જેવું છે. બીજું, પોતાનું પર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સાથે આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત સારામાં સારો છે. આ શુક્ર પર્વત ઉપર આ બધી લક્ઝરી રેખાઓ છે. આ two wheel, four wheel, એસીવાળી ઘર, એસીવાળું ઓફિસ, એસીવાળી, સાથે આ બધી પ્રોગ્રેસ રેખાઓ છે. આ સારામાં સારી વસ્તુ છે. આ બધી પ્રોગ્રેસ રેખાઓ છે. એટલે જે કામ હાથમાં લે, જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ લેવાવાળો નથી. નાને લક્ષ્મીપતિ યોગ કહેવાય. આ સારામાં સારો શુક્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત પણ ટોપ ચંદ્ર પર્વત છે. અને આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા આગળ ત્રિકોણ છે. આ એક સારામાં સારી છે. આ વિદેશની ભૂમિથી રૂપિયા કમાઈ શકે છે કાં કવિ બની શકે છે. જોરદાર. અને અહીંયા આગળ આ બધી લીટીઓ છે. આ સિક્સ એનની છે અને પૂર્વ આભાસ થઈ શકે છે, સમય પહેલાંની ખબર પડી શકે છે અને કહેવાય તેજાબો. આ વસ્તુ આ એક સારામાં સારી છે. અને આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. આ કોઈ પણ પ્રોડક્ટ હોય એને 1000 1500ની હોય ને એને 900, 1000 કે 1200માં લેવી છે તો બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. આ પરચેસિંગ કરવામાં માસ્ટર હોય ને વેચવામાં પણ માસ્ટર હોય. આ બંને ક્વોલિટી આનામાં છે. આને વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે, દૂધની બનેલી તમામ વસ્તુઓ ભાવશે, નાને કોઈ દી પેટની ખરાબી નહીં થાય. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને વિદેશ જવાના મોકા મળશે સારામાં સારા. સાથે અહીંયાથી એક રેખા અહીંયા આવી રહી છે. આ બુધ રેખા છે, પણ મની ટ્રાયંગલ નથી થઈ રહ્યો. નહીં તો જો આ જોઈન્ટ થાત ને તો મની ટ્રાયંગલ થાત, પણ મની ટ્રાયંગલ નથી થઈ રહ્યું. બીજું, અહીંયાથી આ રેખા આવી રહી છે. આ એક્સપોર્ટ ઇમ્પોર્ટની રેખા છે. જ્યારે માઇન્ડ રેખા અને હૃદય રેખાને જોઈન્ટ થતી એક રેખા આવતી હોય અને આ એક્સપોર્ટ ઇમ્પોર્ટનો ધંધો છે, ઓનલાઈન બિઝનેસ છે, એ બધાની અંદર આને ફાયદો થશે સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આને આ વિદેશ જવાના એ મોકા મળશે. અને જ્યારે આ ચોરસ હોય ને તો આ કોમ્પ્યુટર છે કે આ બધાની એને ફાયદો થાય સારામાં સારો. સૂર્ય પર્વત ઉપર ચોરસ હોય અને મલ્ટિપલ પ્રોપર્ટી સારામાં સારી મળશે. સાથે આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. આ ગુરુ સૂર્ય, ગુરુ સૂર્ય આ બેનું કરવાનું જે વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ શનિ, બુધ, મંગળ, આ મંગળ, આ રાહુ, આ શુક્ર, આ ચંદ્ર અને આ કેતુ.
આ બધા ગ્રહ છે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.